રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ પ્રવેશ મેળવવા ઈચ્છતા વાલીઓ પોતાના બાળકના અભ્યાસને લઈને ચિંતાઓ હવે દૂર થઈ છે. આ યોજના અંતર્ગત સરહદી બનાસકાંઠા જિલ્લાની ખાનગી શાળાઓમાં તેમજ સ્કૂલના ડ્રેસ સહિતની ચીજવસ્તુઓ માટે સરકાર દ્વારા રૂપિયા ચાર પોઈન્ટ ત્રેસઠ કરોડની ચૂકવણી કરાઈ છે, જે કોરોના કાળમાં છાત્રો અને વાલીઓ માટે આશીર્વાદરૂપ પુરવાર થઈ છે.
સરકાર દ્વારા ગરીબ, મધ્યમ અને નબળા વર્ગના વિદ્યાર્થીઓ માટે રાઇટ ટુ એજ્યુકેશનની યોજના અમલમાં મૂકવામાં આવેલી છે, જેમાં ગરીબ અને નિસહાય તેમજ નબળા બાળકોને પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરાવવાનો તમામ ખર્ચ સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં આવેલી ત્રણસો છ ખાનગી શાળામાં કુલ સાત હજાર બસો ને નેવું વિદ્યાર્થીઓ રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત અભ્યાસ કરે છે, જેમને શિક્ષણ ફી પેટે રૂપિયા પાંચ હજાર અને ગણવેશ સહિતના ખર્ચ માટે રૂપિયા ત્રણ હજારની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવે છે.
રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ અન્વયે જિલ્લાના અંદર ટોટલ ત્રણસો છ પ્રાથમિક શાળાઓના અંદર સાત હજાર બસો નેવું બાળકો અત્યારે અભ્યાસ કરી રહ્યા છે. એ તમામે તમામ બાળકોના જે ફી પેટે ત્રણ હજાર રૂપિયા એ દરેક બાળકના એકાઉન્ટમાં અમે જમા કરાવેલા છે અને શાળા ફી એ પાંચ હજાર રૂપિયા લેખે અમે દરેકે દરેક શાળાના એકાઉન્ટમાં જમા કરાવેલા છે. ટોટલ શાળા ફી પેટે બે લાખ બે કરોડ પિસ્તાલીસ લાખ રૂપિયા અને બાળકોની ફી પેટે બે કરોડને અઢાર લાખ રૂપિયા, એમ ટોટલ મળી ચાર કરોડના ત્રેસઠ લાખ રૂપિયા એ અમે બાળકોના અને શાળાના ખાતામાં જમા કરાવેલા છે. ખાસ કરીને અત્યારે કોરોનાની મહામારીના કારણે આ જે ત્રણ હજાર રૂપિયા લેખે જે બાળકના એકાઉન્ટમાં ફી જમા થશે એ બાળકને ઓનલાઈન શિક્ષણના અંદર આશીર્વાદરૂપ થશે અને તમામે તમામ બાળકોના ખાતામાં અમે જમા કરાવી દીધેલા છે.
જેના ભાગરૂપે જિલ્લામાં રાઇટ ટુ એજ્યુકેશનના હેઠળ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની શિક્ષણ ફી માટે ખાનગી શાળાઓને ચૂકવણી કરવામાં આવી છે. તેમજ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના ડ્રેસ પેટે પણ વિદ્યાર્થીઓના ખાતામાં ઓનલાઈન જમા કરાવવામાં આવ્યા છે. આમ કોરોના કાળ દરમિયાન સરકારે ફી ચૂકવણી કરતા આર્થિક રીતે સંકળામણ અનુભવતા વાલીઓએ રાહતનો શ્વાસ લીધો છે. Sanjay Joshi, Nirmana News, Palanpur.